મુખ્યમંત્રીના હસ્તે સુરતમાં એપીએમસી દ્વારા તૈયાર કરવામાં આવેલી અત્યાધુનિક અને ગુજરાતની સૌથી મોટી એલિવેટેડ શાક માર્કેટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સુરતમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા તૈયાર કરવામાં આવેલી રાજ્યની સૌથી મોટી અને અત્યાધુનિક એલિવેટેડ શાક માર્કેટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. જમીનની અછત અને આધુનિકીકરણની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને આ માર્કેટને સામાન્ય બજારોથી વિપરીત પ્રથમ માળ પર તૈયાર કરીને ગુજરાતમાં એક નવો ઇતિહાસ રચવામાં આવ્યો છે. આ એલિવેટેડ માર્કેટને વેપારીઓ અને ખેડૂતોની સુવિધા માટે અત્યંત આધુનિક રીતે ડિઝાઇન કરવામાં આવી છે. મોટા અને ભારે વાહનો માલસામાન સાથે સરળતાથી ઉપરના માળે પહોંચી શકે તે માટે એરપોર્ટની જેમ 100 ફૂટનો પહોળો રેમ્પ બનાવવામાં આવ્યો છે. તે વેપારીઓની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને દરેક દુકાનમાં એક મોટું ગોડાઉન અને બે ઓફિસની વ્યવસ્થા કરવામાં આવી છે. આ માર્કેટમાં દેશના 15 જેટલા વિવિધ રાજ્યોમાંથી વેપારીઓ શાકભાજી અને ફળોના વેચાણ માટે આવે છે, જે વાર્ષિક રૂપિયા 3700 કરોડના તોતિંગ ટર્નઓવર સાથે રાજ્યના અર્થતંત્રમાં મોટો ફાળો આપે છે. લોકાર્પણ સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એપીએમસીના નવા શેડનું લોકાર્પણ કર્યા બાદ સંબોધન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે સરકારે હંમેશા ખેડૂતોના હિતમાં નિર્ણયો કર્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કૃષિ ક્ષેત્ર પર સતત ભાર મૂક્યો છે અને રાજ્ય સરકાર પણ ખેડૂતોના વિકાસ માટે અનેક યોજનાઓ શરૂ કરી રહી છે. આ એલિવેટેડ માર્કેટ સુવિધાઓ અને પર્યાવરણલક્ષી પગલાંનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
હવે એવું લાગે છે બધાને કે ભાઈ, આ તો નાનું કામ છે એમ. 300 ને કેટલા 58 કરોડનું છે ને ટોટલ 600 કરોડ રૂપિયાનું, એટલે 600 કરોડ રૂપિયા નાના થઈ ગયા અત્યારે, એવું છે. પણ માન્ય વડાપ્રધાન શ્રીએ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે 2005માં શહેરી વિકાસ વર્ષ શરૂ કર્યું અને એ શહેરી વિકાસ વર્ષ શરૂ કર્યું એ પહેલાની તમે આ સુરત મહાનગરપાલિકાની સાથે બધી મહાનગરપાલિકાઓ, કોઈ પણ મહાનગરપાલિકામાં તમે 10 લાખ રૂપિયાનું કામ લઈને, શું હું કહું છું કે લાખ રૂપિયાનું કામ લઈને જ નહીં જતા હોય. અહીંયા બેઠેલા કોઈને અનુભવ હોય તો કહી શકે કે ભાઈ હા, ખરેખર લાખ રૂપિયા માટે તમારે એટલી બધી તકલીફ પડતી હતી કે લાખ રૂપિયાનું કામ લઈને જવું કે ના જવું. આજે 1 કરોડનું કામ સામાન્ય નાગરિક સોસાયટી થકી કોર્પોરેટર જોડે આરામથી જઈ શકે છે.
આ વિઝનરી નેતૃત્વનું આપણને પોતાને સામે, આપણી સામે જોઈ શકાય કે આ વિઝનરી નેતૃત્વનો કેટલો મોટો લાભ આપણને બધાને મળી રહ્યો છે. વિકાસ અને વિકાસની રાજનીતિ, વિકાસ શબ્દ બોલવા માટેની તકલીફ હતી કે વિકાસ શબ્દ કેવી રીતે બોલવો, શું કર્યું વિકાસમાં, ઇલેક્શનો બધા આવતા તો ક્યારે શું વાતાવરણ સર્જાતું હતું એ આપણને બધાને ખબર છે. હવે આજે તમે જુઓ, એ માન્ય વડાપ્રધાન શ્રીના વિકાસની રાજનીતિના કારણે દરેકે દરેક રાજ્યોમાં હવે ઇલેક્શન વખતે વિકાસની રાજનીતિ ઉપર ભાર મુકાય છે. વિકાસ શું થયો, ક્યાં ક્યાં થયો, ક્યાં ક્યાં આપણે ઉપયોગી થયું, બધાનું લોકોનું ધ્યાન હોય છે. અને એટલે જ બિહારમાં તમે જુઓ તો જે રિઝલ્ટ મળ્યું છે એ માન્ય નરેન્દ્રભાઈની વિકાસની રાજનીતિ ઉપર પૂરેપૂરો ભરોસા સાથેનું રિઝલ્ટ છે કે ભાઈ તમે જે તમે માગો એ તો મળે જ, પણ તમારા માગ્યા વગર પણ જે જે ધ્યાન ઉપર આવે. આજે ધારો કે રિંગ રોડ અધૂરો હતો તો અમારા બધાના ધ્યાન ઉપર આવ્યું કે ભાઈ આ અધૂરો જે રિંગ રોડ છે એવું નહીં ચાલે, તો ભાઈ આનો ઉપયોગ જ નહીં થાય, એનો પૂરો કરવો પડે. તો એના માટે કે પૈસા વધારે જોઈએ, તો મેં કહ્યું કોર્પોરેશન પાસે ના હોય તો સરકાર પાસે તો છે, સરકાર તો આપશે જ. તો આજે આ રિંગ રોડ પૂરો થશે તો ઘણો બધો તમને ટ્રાફિક સમસ્યામાં મોટો ફાયદો થયો. ઇઝ ઓફ લિવિંગ કેવી રીતે વધે એના માટેનો હર હંમેશ પ્રયત્ન થયો છે. ડિજિટલ ઇન્ડિયાની જે વાત હોય તો ડિજિટલ ઇન્ડિયાની જ્યારે વાત થતી ત્યારે લોકોને બધાને એમ હતું કે આ ડિજિટલ ઇન્ડિયાની સાહેબ વાત કરે છે, આ ડિજિટલ ઇન્ડિયામાં કેવી રીતે આગળ વધાશે. તમે જુઓ આજે નાના રેંકડીવાળા ડિજિટલ પેમેન્ટ તમારી આમે મૂકી દે છે કે આની પર કરી દો પેમેન્ટ, આરામથી લે છે. કોર્પોરેશને આજે ખૂબ ખૂબ અભિનંદન કે ભાઈ કોઈને પૈસા એકલો ટેક્સ જ લેવાના કે કોર્પોરેશનનું કોઈ પણ, હા એમ, નહીતર કે આપણે ટેક્સ સિવાય બીજું નહીં પાછું એમ. કોર્પોરેશનમાં જે પણ તમારે પૈસા ભરવાના આવે એ ઘેર બેઠા તમે ભરી શકો એ રીતની વ્યવસ્થા, સુંદર વ્યવસ્થા ઊભી કરવા બદલ સુરત મહાનગરપાલિકાને ખૂબ અભિનંદન. એટલે માનનીય વડાપ્રધાન શ્રી જે પ્રમાણેનું ડેવલપમેન્ટ કર્યું છે, જે પ્રમાણે દેશને આગળ વધાર્યો છે, કે જે એમનું વિઝન કહીએ તો વિઝન તમે 2000 આપણે રણોત્સવની વાત બધા કરતા હોઈએ, રિવરફ્રન્ટની વાત, અમારા ત્યાં અમદાવાદમાં રિવરફ્રન્ટ બન્યો છે, એ રિવરફ્રન્ટ ઉપર પણ ઘણા બધાએ જોયો હશે, અહીંયા આગળ પણ કંઈક આયોજન કર્યું છે.
તાપી ઉપર. પણ તમે અમદાવાદ રિવરફ્રન્ટ ઉપર પહેલા જ્યાં ગાડી એ કાંઠા ઉપર નદીમાં લોકો સર્કસ કરતા, એનું આજે વર્લ્ડ ક્લાસ ડેવલપમેન્ટ આપણી નજર સામે દેખાય છે. અને ત્યાં આગળ જે વસવાટ હતો, ઝૂંપડપટ્ટી જે હતી, એને સારામાં સારા બધી સુવિધા સાથેના ફ્લેટમાં એ લોકોને શિફ્ટ કર્યા છે કે વિકાસની સાથે સાથે નાનામાં નાના માણસનું ધ્યાન રાખી અને વિકાસ કર્યો છે. એ માન્ય નરેન્દ્રભાઈનું ફ્યુચર વિઝન છે. હું રણોત્સવની વાત કરતો હતો. 2006માં આ સફેદ રણ તો કેટલાય વખતથી બનતું હશે કચ્છમાં, કે આજે થોડું બનવાનું હતું, પણ માન્ય નરેન્દ્રભાઈનું વિઝન કે ભાઈ, આ તો આખું ટુરિઝમ સ્પોટ તરીકે વિકાસ થાય છે કચ્છનો. તો 2006માં એમણે કીધેલું, જ્યારે શરૂઆત એમણે કરી ત્યાં આગળ, તો કે અહીંયા દેશ અને દુનિયાથી લોકો અહીંયા આવશે. ને આજે જુઓ તમે કે બેસ્ટ ડેસ્ટિનેશન ફોર ટુરિઝમનો એવોર્ડ એ એને મળ્યો છે, ધોરડોને મળ્યો છે.